નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ 8 વિષય વિજ્ઞાનની જે સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 4 છે, એમાં વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 6 પ્રાણીઓમાં પ્રજનનનું સંપૂર્ણ સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. અને ધોરણ 8ના વિદ્યાર્થીઓ માત્ર જ્ઞાન સાધના અને NSSની પરીક્ષામાં આ જે વિજ્ઞાન છે, ગણિત છે, સામાજિક વિજ્ઞાન છે, એ વિષયોમાંથી પણ પૂછવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુને ધ્યાનથી રીડ કરવા અને એમના આન્સરો પણ યાદ રાખવું. અને ખાસ આપણી યુટ્યુબ ચેનલ પર સંપૂર્ણ જ્ઞાન સાધના NSSની પરીક્ષાનું જે તૈયારી કરવામાં આવે છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક પણ કરી દેજો. તો જોઈએ સૌપ્રથમ પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી તેને ક્રમમાં લખો. તો અહીં ક્રમ જે બોક્સમાં લખવાનું રહેશે. તો જોઈએ, નીચેનામાંથી કયું પ્રાણી ઈંડા મૂકતું નથી? તો સાચો ઉત્તર શું છે? ઓપ્શન સી, બિલાડી. દેડકો, ગરોળી, મરઘી જે છે એ તમામ પ્રાણીઓ ઈંડા મૂકે છે. આગળ જોઈએ, નીચેનામાંથી કયા પ્રાણીમાં બાહ્ય ફલન જોવા મળે છે? તો સાચો ઉત્તર શું છે? સી, સ્ટારફિશ. કયા પ્રાણીમાં લિંગી પ્રજનન જોવા મળે છે? તો સાચો ઉત્તર છે સી, દેડકા. મનુષ્ય એટલે કે માદામાં વિકસિત અંડકોષ ક્યારે મુક્ત થાય છે? તો સાચો ઉત્તર છે દર મહિને 28થી 30 દિવસોમાં. આગળ જોઈએ, નીચેનામાંથી કયું અંગ નર પ્રજનન અંગ નથી? તો સાચો ઉત્તર શું છે? ઓપ્શન બી, અંડપિંડ જે છે એ અંગ નર પ્રજનન અંગ નથી. શુક્રપિંડ, શિશ્ન, શુક્રવાહિની જે છે એ નર પ્રજનન અંગ છે. આગળ જોઈએ પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. શુક્રકોષ અને અંડકોષનું જોડાણ ફલન તરીકે ઓળખાય છે. આગળ જોઈએ, ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતર થવાની પામવાની ક્રિયાને કાયાંતરણ કહે છે. આગળ જોઈએ, થર્ડ, એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે તેને અલિંગી કહે છે. ફોર, સૌથી મોટો અંડકોષ બ્લુ વ્હેલનો હોય છે. ફિફ્થ, ભ્રૂણનો વિકાસ ગર્ભમાં થતો રહે છે. પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. લિંગી પ્રજનન એટલે શું?
તો સાચો ઉત્તર શું છે? નરજન્યુ અને માદાજન્યુનું જોડાણ થઈ ફલિતાંડ બને છે તેને લિંગી પ્રજનન કહેવાય છે. અંતઃફલન એટલે શું? તો અંતઃફલન કોને કહેવાય છે? નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે, જેને અંતઃફલન કહે છે. નેક્સ્ટ જોઈએ, તો આ ક્વેશ્ચનો તમામ આપણે જે જોઈ ગયા છે. થર્ડ ક્વેશ્ચન, અપ્રત્યપ્રસવી પ્રાણી કોને કહેવાય? તો નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરમાં થાય છે, જેને અંતઃફલન કહે છે. દ્વિવિભાજન કોને કહેવાય છે? તો કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષ રસ બને છે, જેને દ્વિવિભાજન કહે છે. IVFનું પૂરું નામ શું છે? મોસ્ટ આઈએમપી સ્ટુડન્ટ્સ, અહીં એમસીક્યુ છે, NMMS જ્ઞાન સાધનામાં પૂછાશે જ. આ IVFનું પૂરું નામ શું છે? In vitro fertilization. Next જોઈએ, તફાવત આપો લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. તો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ સંપૂર્ણ વિડીયો પોઝ કરીને તમારે આ આન્સર જણાવવાનું છે. જોઈએ આગળ, હવે લખી શકો તમે ખાસ વિદ્યાર્થી મિત્રો. અને ધોરણ 8 માટે તમામ વિષયોના સ્ટુડન્ટ્સ આપણે સ્વ અધ્યયન પોથી ભાગ 4ના વિડીયો મૂકવામાં આવ્યા છે, તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો વિડીયો જોઈને તમે લખી શકો. આગળ જોઈએ, અને જ્ઞાન સાધના NSSમાં પણ શું પૂછાશે એમની પણ માહિતી સ્ટુડન્ટ્સ આપણી યુટ્યુબ ચેનલમાંથી તમને મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. જોઈએ, અપ્રત્યપ્રસવી પ્રાણીઓ અને અંડ પ્રસવી પ્રાણીઓ. તો અહીં સંપૂર્ણ સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. આગળ જોઈએ, અંતઃફલન અને બાહ્ય ફલન મોસ્ટ આઈએમપી સ્ટુડન્ટ્સ પૂછાઈ શકે, એમાંથી પણ એમસીક્યુ તમને કાઢીને. આગળ જોઈએ, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. ઈસ્ટમાં અલિંગી પ્રજનન થાય છે, તો સાચું વિધાન છે. શુક્રપિંડ ફક્ત એક જ શુક્રકોષ ઉત્પન્ન કરે છે, સાચું વિધાન છે. મરઘીના ઈંડામાંથી બચ્ચું બનવા માટે એક અઠવાડિયા જેટલો સમય લાગે છે, ખોટું વિધાન છે. યુગ્મનજ ફલિતાંડ તરીકે પણ ઓળખાય છે, સાચું વિધાન છે. ટેસ્ટ ટ્યુબ બેબી પદ્ધતિમાં બાળકનો વિકાસ ટેસ્ટ ટ્યુબ દ્વારા થાય છે, તો આ ટેસ્ટ ટ્યુબમાં થાય છે, ખોટું વિધાન છે. નેક્સ્ટ જોઈએ આગળ, માંગ્યા મુજબ જવાબ આપો. નર પ્રજનન અંગો વિશે ટૂંક નોંધ લખો. તો અહીં પણ સંપૂર્ણ આન્સર છે જ. આગળ જોઈએ, માદા પ્રજનન અંગો વિશે ટૂંક નોંધ લખો. તો અંડપિંડ, એક જોડ અંડવાહિની, ફેલોપિયન અને ગર્ભાશય હોય છે, એ સંપૂર્ણ માહિતી છે.
આગળ જોઈએ, મનુષ્યમાં ફલનની ક્રિયા ટૂંકમાં લખો. તો અહીં પણ સંપૂર્ણ સ્ક્રીનશોટ તમે લઈને આન્સર લખી શકો. હાઇડ્રામાં કલિકા સર્જન આકૃતિ સમજાવો. તો આ પ્રમાણે અહીં સંપૂર્ણ આકૃતિ સાથે વર્ણન પણ કરવામાં આવ્યું છે. આગળ જોઈએ, અમીબામાં દ્વિવિભાજન આકૃતિ સમજાવો. તો આ પ્રમાણે તમે આકૃતિ દોરી સંપૂર્ણ લખી શકો. આગળ જોઈએ હવે નેક્સ્ટ, મનુષ્યમાં ભ્રૂણનો વિકાસ વિશે નોંધ લખો. તો મનુષ્યમાં ભ્રૂણનો વિકાસ આ પ્રમાણે સંપૂર્ણ માહિતી લખવાની રહેશે. જોઈએ આગળ નેક્સ્ટ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. માનવ શુક્રકોષ, તો મધ્ય ભાગ, શિશ્ન અને પૂંછડી. નેક્સ્ટ જોઈએ દેડકાનું જીવન ચક્ર. તો આ પ્રમાણે ઈંડા, શરૂઆતનો ટેડપોલ, અંત્ય ટેડપોલ અને પુખ્ત દેડકો. આગળ જોઈએ, આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો અહીં ગર્ભાશય, અંડપિંડ, યુગ્મનજ, અંડકોષપાત અને સ્થાપિત ભ્રૂણ. આગળ જોઈએ નેક્સ્ટ, નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીં આ પ્રમાણે સ્ટુડન્ટ્સ તમારે ખાસ સંપૂર્ણ પેરેગ્રાફ રીડ કરવું. હવે પછી જોઈ શકો છો તમે જ્ઞાન સાધના અને એનડબલ્યુએસમાં પણ આ પ્રમાણે ફકરો આપવામાં આવે છે અને પછી એમના ક્વેશ્ચન આન્સરો તમારે વાંચીને લખવાનું હોય છે. હાલમાં જ વિદ્યાર્થી મિત્રો ધોરણ 6ની પીએસઈ અને ધોરણ 9ની જે એસએસસીની પરીક્ષામાં પણ ઘણા બધા ક્વેશ્ચનો આ પ્રમાણે પૂછાય છે. તમારે રીડિંગ પણ સ્પીડલી કરવું જ પડશે. તો ખાસ આવા પ્રકારના પ્રશ્નો તમે રીડ કરશો, વધારે ને વધારે માહિતી આ પ્રમાણે તમે મેળવશો તો સ્ટુડન્ટ્સ તમને ફટાફટ એમસીક્યુ જે છે પૂછાય છે તેમાં આન્સર તમે લખી શકો છો. મનુષ્ય દેડકાની જેમ કાયાંતરણ થાય છે શા માટે, ટેડપોલની રચના કેવી રીતે થાય છે, આ સંપૂર્ણ આન્સરો અહીં જણાવવામાં આવ્યા છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 3થી 10 સુધીના તમામ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, જ્ઞાન સાધના, NMMS, CET, PSC, STST, SSC એવી તમામ સ્કોલરશીપ પરીક્ષાઓની માહિતી પણ આપવામાં આવે છે. તો ખાસ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો મળીશું હવે સ્ટુડન્ટ્સ નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.